હું કપડાની ડિલિવરી કરવા તેના ઘરે ગયો તો એક ભાભી એ મને નમસ્કાર મિત્રો મારું નામ જયદીપ છે અને હું પચીસ વર્ષનો છું હું રેડીમેડ કપડાની દુકાન ચલાવું છું મારે ત્યાં રોજ ગ્રાહક તરીકે પુરુષો આવતા હોય છે પરંતુ તે દિવસે સાંજનો સમય હતો ત્યારે એક મહિલા મારે ત્યાં આવી તેની ઉંમર અંદાજે અઠ્યાવીસ વર્ષની હશે તે મારી પાસે આવી અને તે તેની સાઈઝનું ટી-શર્ટ માંગવા લાગી તો મેં તેને કહ્યું કે મેડમ અહીંયા તો માત્ર પુરુષોના કપડા હોય છે ત્યારે તેને મને કહ્યું કે અત્યારે મહિલા અને પુરુષ વચ્ચે કોઈ અંતર રહ્યું નથી હું પણ પુરુષનો ટી શર્ટ પહેરું તેમાં કોઈને કોઈ પણ પ્રકારનો વાંધો હોય મેં તેને સમજાવવાની કોશિશ કરી પણ તે સમજવા માટે તૈયાર ન હતી એટલે મેં મારી પાસે રહેલા ટી શર્ટ બતાવ્યું તેણે મને ડ્રેસ બદલવા માટેના રૂમ વિશે પૂછ્યું એટલે મેં તેને રસ્તો બતાવ્યો અને તે તરત જ ત્યાં જતા રહ્યા અને થોડી વાર પછી ટી શર્ટ તે મને થોડું ટાઈટ દેખાય છે ત્યારે તેણે મને કહ્યું કે તમે થોડા નજીક આવો એટલે હું તેની નજીક ગયો તો તેણે મને કહ્યું કે આને તમે ખેંચીને થોડું ઢીલું કરી આપો તો વધારે સારું એટલે મેં ટી શર્ટ થોડું ખેંચ્યું અને તેને ઢીલું કરવાની કોશિશ કરી પણ એવું થયું નહીં એટલે મેં તેને કહી દીધું કે ઘરે જઈને ધોઈ નાખશો એટલે તે ઢીલું થઈ જશે પરંતુ તેણે મારી પાસેથી બીજું ટી શર્ટ માંગ્યું એટલે મેં તેને બીજું પણ આપ્યું તે ટી શર્ટ પહેરવા માટે જતા હતા ત્યારે તે મને પણ રૂમની અંદર લઈ ગયા

માટે આરામ રૂમ લઈ ગયા અને ત્યાર બાદ અમે બંને ખૂબ જ મોજ મજા અને આનંદ કર્યો હવે જ્યારે પણ તેને મજા કરવાની ઈચ્છા થાય છે ત્યારે તે મને બોલાવી લેતા હતા અને હું સુંદર મજાનો ટી-શર્ટ લઈને તેના ઘરે પહોંચી જતો હતો મિત્રો વિડિયો પસંદ આવે તો વિડિયોને લાઈક અને ચેનલને સબ્સ્ક્રાઇબ જરૂર કરજો ફરી મળશું એક નવા વિડિયોમાં ત્યાં સુધી આવજો